પેલા તારે મારી ઉંમર હતી ત્યારે હું ફેક્ટરીમાં કામે જાતી, પાવડરમાં બહુ કામ કર્યું મેં. પણ હવે ઘટપણનું નાના દીકરીને ભેગી રહું છું, એ મને લાવ્યા એ વહુ ને બે.
કેમ નાના દીકરીને ભેગા?
મોટો દીકરો ની નોખા રહે છે, નાના ભેગા એમ રહી.
નાના ભેગા રહો છો, સરસ.
હા
આપણે નાનો મોટો આપણે તો એક સમાન છે ને.
હા, અમને એ ખાવા પીવા દે, અમને બે ડોલા હાસે.
હાચવે છે. હા
ભગવાન એનું સારું કરશે, એને ભગવાને દીકરો દીધો, એકના એકવીસ દે.
હા, વાહ, હા, આપણી પેઢી ચાલે એ વાત છે.
અમે હગામાં હાગું કરેલું છે, વહુ લાવેલા છે,
બા એ વાત પછી કરો. હા, આપણે પછી વાત કરશું નિરાતે.
અમે હાસે છે.
હા હા હા, એ વાત આપણે જે
પણ આ મને દુખાવો છે ને એનું કાંઈક તમે કરો ને તો સારું, તો હું ઘડી બે ઘડી બેસી શકું. હું દિન રાત હુઈ રહું એક ધારી.
બા બા હા હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મહેમાન સામે આવે તો મારી હમું જોઈને તમને શું થાય, આમાં કોણ ભાળે, મને શું થાય, મારથી બેહાતું નથી, બટા હું બેહી નથી.
હા, ભારે ગરીબા. હા, તમારે
સારે કેવી ઠેરી જાય પછી મને સા પીવું હું.
ભાઈ મેં હમણાં બોલ્યો તો તમે દુઃખ જોયા નથી. આ જેટલું આપણને દુઃખ છે બા,
એટલે હવે તમે જ મારો ભગવાન, તમે મને કાંઈક સારું કરો.
બા હું ભગવાન નથી, હું કહું છું.
હું માનું છું, પણ હું તમને ભગવાન રૂપે ભાળું છું. હું બેઠી તારું નહીં, મને એમાં કૃષ્ણ ભગવાન દેખાય, હરિદ્વાર વાળા હજાર હાથ વાળા દેખાય.
હા હા હા
હું બેઠી તારું નહીં, મને એક ધારા એ જ દેખાય છે, કનૈયો દેખાય છે, મારો કનૈયો દેખાય મને. હું સત્સંગી હતી, પણ હું સત્સંગમાં નથી જઈ શકતી અત્યારે. પડખે સત્સંગ હોય તો હું જાઉં તો હું કરતાલું તરત પાછી આવું, બેહી નો એવું. ઘણો જીવ દોડે, ઘણો ગાવું કૂદવું ગમે, પણ કાંઈ થતું નથી.
ભા
હવે તો ખાટલામાં ભગવાનના નામ લો, ભગવાન મને છૂટી કરો અને કા મને બેસતી કરો.
બા ભગવાન તમને કેવી રીતે બતાવે એવું પણ કહેશો? હમ
મેં અરબો કરોડ પાપ કર્યા છે, હું માનું, પણ મને માફ કરી દો એમ કહું. ફેક્ટરીમાં હું કામે જતી, ત્યાં કીડી મકોડા કંઈક મારી નાખ્યા હશે સફાઈમાં.
બા
એ પાપ મને ભોગવવા આવ્યા છે, નકર આવું થાય નહીં મને.
બા
હું માનું જ છું ભગવાન પાસે.
બા તમે સત્ય છો, તમે કર્મ કર્યું છે ને, બસ મૂલ્ય બા મૂલ્ય કર્મ પર રાખો, આધાર ઈશ્વર ઉપર રાખો,
હા, કર્યું જ છે, મને ખબર જ છે. મેં સફાઈમાં મારી. હા, હું હજાર હાથ વાળાને જ સમજુ છું.
બસ. તમને ભગવાન ક્યાં બતાના બા?
મને ભગવાન મને આમ બેઠી બેઠી છે ને બેહી ન કે મને ખુરશીમાં મારો હોવા બેહારી, ખુરશીમાં બેઠી ને હું તો વાટ જોઈ રહી કારે આવે, કોણ આવે, કોણ છે, કેવા હશે.
હા,
તમે બધા ફૂલડા લઈને આવ્યા, ફૂલની પથારી વેરા તમે પગ મેક્યો ત્યાં મને કૃષ્ણ ભગવાન દેખાણા. કૃષ્ણ ભગવાનનું રૂપ દેખાણું, રૂપ દેખાણું, રૂપ દેખાણું. હું તમને હાવ હાસુ કહું, મારા કળાના હા, મારા સોગરના હા, મને કૃષ્ણ ભગવાન દેખાણા. મારો દીકરાને વહુ લાવ્યા ન કરું અહીંયા વહુ ક્યાંથી મને તમારા દર્શન ક્યાંથી થાય? આ તો હું ભાગશાળી તે મને દર્શન.
મારા ભક્તો
બહુ દુખિયારી સૌ, મને કૃષ્ણ ભગવાનના રૂપે તમે કાંક સારું કરો. મેં મારા માથાના વાળ જેટલા પાપ કર્યા છે, અઘોર પાપ કર્યા છે.
વિજયભાઈ, વાહ, તમે તો મને મજબૂર કરી દીધો છે આજે. હે શબ્દો પર મજબૂર. મારી પાસે શબ્દો નથી બોલવા માટે હવે કે હું તમને શું કરી શકું. બા પ્રાચીન કર્યું છે ને, બસ મારી પાસે પ્રાચીન છે. હા
ઓલા જેસલ જાડેજાની નાવડી તારીથી નાવડી તો તમે મને તારો માવડીને તારો.
હા, હું તો તારનાર તો છું ને, હું તો ઘડવૈયો છું. મારું કામ તારવાનું નથી, મારું કામ ઘડવૈયાનું છે. આજ મારે આંગણે આવેલા ને શબ્દોથી ઘડું છું, જો કોઈ ખટાડી જશે
હવે હું ધરજવા મળી, હવે હું બેઠી બેઠી બોલું,
કાંઈ વાંધો નહીં. બા બા તમને ક્યાં દુખાવો છે?
મને મણિકામાં દુખે.
જોવો દુખે ક્યાં તમે? અરે તમે દબ્બો. હે
ના ના, મને તો હું બોલવામાં રહી ગયા તો અહીંયા સારું થઈ ગયું, અહીંયા હારામાં રહી ગયા તો અહીંયા હા,
હે આજ મને મજબૂર કરી દીધો છે. આ મજબૂરી સાહેબ, આ મજબૂર હોય ને, આ મજબૂર, હે
આ તો મને તો કેટલું સારું થઈ ગયું, કેટલું સારું.
આ મજબૂર કહેવાય, આ મજબૂર.
આ બધું ચાવી ગયું. ભગવાને કૃષ્ણ ભગવાને મારું દુઃખ સાંભળી લીધું, પોકારી લીધું, મને હારી કરી નાખી. મને આ મારા દીકરા રો રાજી થઈ જાય હમણે. હું એને કહું મને સારું થઈ ગયું. મારા હગા વાલા દીકરીઓને બધાને ભાણેજરોને કહું મને સારું છે, મને જમાઈ કેટલી દવા કરી મને તોય સારું ન.